આ અમારું જૂનું નિવાસસ્થાન છે. હાલમાં અમે આ પતરાના બિલ્ડિંગમાં રહીએ છીએ અને અહીંયા વરસાદમાં પણ ખૂબ જ પાણી પડે છે. તો ચોમાસા પહેલાં જો આ પ્રકારનું ત્યાં બારી બાયણા, ગ્રીલ, વાયરિંગ એવું બધું પતી જાય તો અમે ત્યાં પુનઃ સ્થાપન થઈ જાય અને છોકરાને સારી ફેસિલિટી દઈ શકીએ એવી છે. તો આ બિલ્ડિંગનું કામ હાલમાં પૂર્ણ થવાની અણી ઉપર છે. હવે તો લાદીથી માંડીને તમામ પ્રકારનું અમે અહીંયા કને કામ પૂર્ણ કરેલ છે. તો હવે આ સંસ્થાને એલ્યુમિન સેક્શનની બારીની જરૂર છે, લોખંડના બારી બાયણા અને સંસ્થાને રોટલીનું મશીન, રસોઈના વાસણ એવું તમામ વસ્તુની અમારે જરૂરિયાત હોવાથી તો આપ સૌ દાતાશ્રીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સંસ્થાને જેટલી બને આપની યથાશક્તિથી સંસ્થાની મુલાકાત લઈ ને આપશ્રીએ જેટલું પણ એ દાન કરશો ઈશ્વરને પાસે, પ્રભુ પાસે જશે.